હે જુગ જાય ભલે તે ઊંચ નીચ ઘેરે ઉતરે, એ તો આખીર સંત નાજ સંત એવા અજમલ હે રાજા એવી ભક્તિ કરે હરી હરી. પૂનમ દ્વારિકા એ દ્વારિકા હે રાજા ભક્તિ કરે હોજી હોજી. આવા એક હે સ્વામી આપણે પુત્ર વિના હોજી હોજી.
અંબિકા સાઉન્ડ, અંબિકા સાઉન્ડ.
સસી મીનાળ દે એક હે સ્વામી આપણે પુત્ર વિના હોજી હોજી. મનડા મારા, મનડા રે મારા બહુ રે મુજાય, મનડા મનડા મારા બહુને દયાળુ છે દ્વારિકાનો નાથ, દયાળુ છે દ્વારિકાનો નાથ. એની રાજા આવી ભક્તિ કરે. હો જી, હો જી, હો જી, હો જી. અરે હા હા, ચાલતો ચાલતો દ્વારકા આવી ગયો છું. સામે દેખાય મારા રણછોડ રાયના મંદિર છે, તો લાવ દરવાજે જઈ અને સાથ પાડું. જરૂર કોઈ પૂજારી અહીંયા હશે તો દર મંદિરના દરવાજા ખોલશે અને મારા રણછોડ રાયને પ્રેમથી આ લાડવાનો થાર ધરાવું. અરે પૂજારી, ઓ પૂજારી,
કોણ છે?
અરે હું રણછોડ રાયનો ભગત છું, મારે રણછોડ રાયના દર્શન કરવા છે.
દાંતણ અમારે નથી લેવા તારે.
અરે હું દાંતણ વાળો નથી, હું આ પ્રભુનો ભગત છું, મને દર્શન કરવા દ્યો.
સ્નાન કરીને આયા?
અરે સ્નાન નથી કીધું.
તો સામે ગંગા નદી વહે છે, સ્નાન કરતા હો.
કે ખડ ખડ વેતી ગંગાના નીર, ખડ ખડ વેતી ગંગાના નીર, સ્નાન કરવા ચાલ્યા અજમલ. ખડ ખડ વેતી ગંગાના નીર, સ્નાન કરવા અજમલ રાય. ખડ વેતી ગંગાના નીર, સ્નાન કરે અજમલ રાય. ખડખડ વેતા ગંગાના નીર, સ્નાન કરી ચાલ્યા અજમલ રાય. ખડખડ વેતા ગંગાના નીર, સ્નાન કરી ચાલ્યા અજમલ રાય. અરે હવે હું સ્નાન કરી આવ્યો છું, મંદિરના દરવાજા ખોલો, મારે રણછોડરાયના દર્શન કરવા છે.
કિચુલ કટ પૂજા કરો જટ.
અરે હા, સામે કેવી મારા પ્રભુની મૂર્તિ છે. તો લાવ મારા પ્રભુને આજે પ્રેમથી થાર જમાડું. મારે મારી ભક્તિ ઉપર વિશ્વાસ છે કે જરૂર મારો નાથ મારો થાર જમી લેશે. એ જમો તો જમાડું રે, એ જીવન મારા, જમો તો જમાડું રે જીવન મારા, અલગ મારા મારું રે જીવન મારા, અલગ મારા મારું રે જીવન મારા. વાલીડા મોરા યુરિયા તુરિયા ને ટીંડોરા, વાલીડા મોરા યુરિયા તુરિયા ને ટીંડોરા, પ્રેમથી જમાડું રે જીવન મારા, પ્રેમેથી જમાડું રે જીવન મારા. એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એની મને માયા લગાડી રે. હાલો સીતામાનો નાથ મારો રાજા રણછોડ છે, એની મને માયા લગાડી રે. હા સંદીપ, હા હા સંદીપ, હા. વાલીડા મોરા લાડુ બનાવીને લાયો, વાલીડા મોરા પ્રેમે બનાવીને લાયો. નમો ને મોરારી રે જીવન મારા, જમો ને ચોરારી રે જીવન મારા, જમો તો જમાડું રે જીવન મારા. અરે હા, કેરુનો કાલા વાલા કરું છું તોય મારો નાથ મારા હાથના લાડુ જમતો નથી. પણ સાચી વાત છે, જેથી મને ખેડૂત ભાઈએ અને રાજાએ કીધું તું કે વાંજિયાના ઘરનું તો ચકલા પણ ચણ નથી જમતા, અને તું તો મારા નાથ, આજ તું મારાથી રીસાઈ જઈશ. અરે પ્રભુ, જમવું હોય તો જમ, લકે આ પીડો તારો થાર.
આ આ આ આ આ લાડવા ધૂળ ધાણી. હવે શું કર્યું? આ લાડવા ધૂળ ધાણી કરી નાખ્યા. આજે ખાઈ એવા નો રહેવા દીધા.
અરે પૂજારી, અરે પૂજારી બાપા, ક્યારું નાની સામે કાલા વાલા કરું છું, પણ મારા હાથે લાડવા નથી જમતો.
અહીંયા છે કોઈ ખાય એવું દેખાય છે? આ ભન મૂર્તિ એ ભાંગી નાખી. હાલે લે,
ખંડિત કરી નાખી, ખંડિત કરી.
હવે તું ઊભો તો થા. આ મૂર્તિ એ ભાંગી નાખી ને લાડવા ધૂળ ધાણી. હવે
અરે પૂજારી, તો આ મૂર્તિ લાડવા ન જમે
ઈ લાડવા નો જમે, લાડવા જમવા વાળા થઈ તો ખરા અમે બે.
અમે બે જમી.
તો મારા સાચા ભરપૂરને લાડવા જમાડવા હોય તો ક્યાં જવું પડે પૂજારી બાપા?
ચાલે હાલે, સાચા પક્ષને પરફુન લાડવા જમાડવા છે.
હા.
હાલો, હમણાં કે રણછોડ રાય, આ રણછોડ રાય જા સમજો.
જાવ અહીંયા હીજે.
સાચા.